હેલો મિત્રો, આજે તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આવી ગયા છે ભરતીલક્ષી. તો આપણા Gujarat માં અલગ અલગ પ્રકારની 4થી 5 ભરતીઓ ચાલુ છે, જે તમે વગર પરીક્ષા ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ દ્વારા તમે નોકરી મેળવી શકો છો. શું તમે ધોરણ 10 પાસ, 12 પાસ અથવા તો તમે ગ્રેજ્યુએટ કરેલું છે, તો આ ભરતીની માહિતી માત્ર તમારા માટે જ છે. તો તમે આ વિડીયો પૂરો જોવા વિનંતી, બરાબર? છેલ્લી લાસ્ટ ભરતીઓ તમે બોલવા જોવાનું ન ભૂલતા, બરાબર? તમે જોઈ શકો છો અહીંયા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો અહીં બ્લોક 7, આ એનું એડ્રેસ છે ગાંધીનગર. જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો 01 20 25 26, બરાબર છે. કાયદા અધિકારીની કરાર આધારિત પર જગ્યાની ભરતી કરવામાં આવી છે, બરાબર? તો જે એક જગ્યા માટે કરાર આધારિત ભરતી કરવામાં આવી રહી છે, બરાબર છે. ધોરણ ભરવા માટે ઈચ્છુક ઉમેદવારોએ નિયત નમૂના પાસેથી અરજી મંગાવવામાં આવેલ છે. લાયકાત, અનુભવ, વય મર્યાદા, મહેનતાણું, જગ્યાની ફરજો, અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ વિભાગની વેબસાઇટ એટલે કે gujarathealth.gujarat.gov પર તમે મળી જશે, બરાબર છે. ફોર્મ પણ મળી જશે, એ પણ મળી જશે. તો જે તારીખે પ્રસિદ્ધ થાય છે એના 15 દિવસની અંદર તમારે અરજી કરી દેવાની રહે છે, બરાબર? એના 15 દિવસની અંદર તમારે અરજી કરી દેવાની રહે છે. તમે રીતે તમારે પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે, બરાબર? પરિવાર કલ્યાણ અને વિભાગ સચિવાલય ગાંધીનગર નામે તમારે અરજી મોકલવાની રહે છે, બરાબર? તમે અહીં જોઈ શકો છો, આ એડ્રેસ પર તમારે મોકલી દેવાનું રહેશે. આ એડ્રેસ પર તમારે તમારી પોસ્ટ માટે મોકલવાનું રહેશે અને એનું ફોર્મ તમારે જોઈતું હોય તો એનું ફોર્મ તમને અહીંથી મળી જશે, બરાબર છે. અને અહીંથી તમને જોવા મળશે કે તમારે કઈ કઈ વસ્તુ જોવાની છે, બરાબર? શું શું તમારે આપવાનું છે એ બધું તમારે અહીંથી આપવાનું રહે છે. આ તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો, કારણ કે આપણે બીજી પણ ભરતી વિશે જોવાનું છે, બરાબર છે. તો આપણે આગળ વધીશું. ભરતીની વાત કરીએ તો બીજી ભરતી આપણે જોઈ શકીએ છીએ કે સાબરમતી રિવરફ્રન્ટની અંદર છે, બરાબર? સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની અંદર આ ભરતી આવી રહી છે, બરાબર છે. એની ભરતીને આપણે જોઈશું. આ એનું એડ્રેસ છે. તમારે પણ પોસ્ટ દ્વારા અહીંયા અરજી કરવાની રહે છે, બરાબર છે. તમારે પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. તમે જે રીતે તમે મોકલી શકો. આ એની વેબસાઇટ છે, તમે વેબસાઇટ પણ જોઈ શકો છો, બરાબર છે. આ એનો ટેલિફોન નંબર છે. આ એની બીજી વેબસાઇટ છે. એના પરથી તમારે આની અંદર જગ્યા માટે જવાનું છે. એડવર્ટાઇઝમેન્ટની વાત કરીએ તો advertisement post of garden supervisor, ગાર્ડનમાં સુપરવાઇઝરની જરૂર છે, એની માટેની જગ્યા છે. તો જોઈ શકીએ છીએ આપણે ઇન્ફોર્મેશનની વાત કરીએ તો Sabarmati Riverfront project, the company required full time gardener supervisor. બે જગ્યાઓ આની અંદર છે. એ કોન્ટ્રાક્ટ બેઝ રહેવાની છે. કોન્ટ્રાક્ટ એટલો રહેશે, 3 વર્ષનો કોન્ટ્રાક્ટ રહેશે, જે એક્સટેન્ડેબલ છે, બરાબર? જે આગળ જઈને વધી શકે છે, બરાબર છે. કન્સિડરિંગ કંપની પર રાખે છે, બરાબર? અને પરફોર્મન્સ પર રાખે છે. તો એની અંદર તમારી ક્વોલિફિકેશન શું જોઈએ? તો ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો, તમે બીએસસી એગ્રીકલ્ચર અને હોર્ટિકલ્ચર કરેલું હોય અને એ કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી કર્યું હોય તો તમે એની માટે લાયક છો, તમારી ગણાશે, બરાબર. Candidate should minimum 1 year 1 year post qualification experience, એટલે જે એક્સપિરિયન્સ માંગશે રેગ્યુલર ફ્રેન્ડ, બરાબર? જે પ્રકારની તમારે કામગીરી કરવાની છે એ પ્રકારે તમારે એક્સપિરિયન્સ હોવો જોઈએ, બરાબર છે? તમારે જોઈ લેવાનું છે. 25,000ની સેલેરી રહેવાની છે, બરાબર? સીટીસી સાથે, બરાબર? સીટીસી વિથઆઉટ એટલે 25,000 રહેવાની છે, બરાબર છે? તો આપણે વાત કરી લઈએ છીએ. બીજું તમારે પોઝ કરીને જોઈ લેવાનું રહેશે, કારણ કે વિડીયો લાંબો થઈ જાય. Application along supporting document, document તમારે મોકલવાના રહેશે, બરાબર છે? અને કુરિયર દ્વારા મોકલવાના રહેશે અથવા તમે ડાયરેક્ટ હેન્ડ ટુ હેન્ડ પણ આપી શકો છો, બરાબર છે? જો નજીક રહેતા હોય તો તમે જાતે જઈને પણ આપી શકો છો. તો એની લાસ્ટ ડેટ રહેશે 19 ઓગસ્ટ 2025ના રોજ તમારે 6 વાગ્યા સુધી આપી દેવાનું રહેશે. કવર ઉપર લખવાનું છે application post for gardener supervisor, આ પ્રકારે તમારે લખવાનું રહેશે. એપ્લિકેશન રિઝર્વડ, બરાબર? આ પ્રકારે તમને લખવાનું રહેશે. મેલ દ્વારા મોકલવાની નથી, બરાબર છે? તમારે એપ્લિકેશન is mandatory પોસ્ટમાં જ મોકલવાની રહે છે. Management will not be responsible for delay. જો તમે ડિલે કરો છો અથવા રિસિપ્ટ નથી આવતી તો એની જવાબદારી તમારે લેવાની રહે છે, બરાબર છે? ફોર એપ્લિકેશન ફોર્મ, તમને એપ્લિકેશન ફોર્મ જોઈતું હોય, કંઈ પણ વસ્તુ જોઈતી હોય, આની કોઈપણ પ્રકારની માહિતી જોઈતી, તમે અહીં ઈમેલ, અહીં તમને વેબસાઇટ દેખાય છે, ત્યાંથી તમે જઈ શકો છો, બરાબર છે? ત્યાંથી તમને બધું મળી જશે. આપણે અહીં જોઈ શકીએ છીએ, નીચે આપણે એપ્લિકેશન ફોર્મ પણ આપેલું છે. તમારે આનું એપ્લિકેશન ફોર્મ જોઈતું હોય તો તમને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, બધી માહિતી આની અંદર તમને મળી જશે, બરાબર છે? તો આપણે બીજી ભરતી વિશે વાત કરીશું. ચલો આગળ વાત કરીએ તો ત્રીજી ભરતી એ ઉપલેટા નગરપાલિકા દ્વારા ભરતી બહાર પાડવામાં આવે છે.
ભરતીની વાત.
એની અંદર છે એની પોસ્ટ છે સિટી મેનેજર. એનો પગાર ધોરણ રહેશે 30,000 સુધીનો પગાર ધોરણ રહેવાનો છે. એની છેલ્લી તારીખ છે 11/8/2025ના રોજ. તમે અરજીનું સ્થળ જોઈ શકો છો, ઉપલેટા નગરપાલિકા, જનતા બાગ સામે, ઉપલેટા, બરાબર છે? તમે આનું ઓફિશિયલ નોટિફિકેશન પણ જોઈ શકો છો, બરાબર છે? 11 માસના કરાર આધારિત ભરતી કરવાની છે, બરાબર છે? સિટી મેનેજરની છે તો એની માટે લાયકાત શું છે? BE BTech environment, BE BTech civil ME, બરાબર? એન્વાયરમેન્ટ, તમારે એક વર્ષની ડિગ્રી અને પગાર ધોરણ 30,000 સુધીનો રહેશે, બરાબર? તો તમારે આની અંદર ઉપયુક્ત જગ્યાઓ સ્વચ્છ મિશન અર્બન Gujarat ના 2/11/2023ના કાર્યાલય પ્રમાણે તમારે રહેવાનું રહેશે, બરાબર છે? તમે જોઈ શકો છો, અહીં ચીફ ઓફિસ ઉપલેટા નગરપાલિકામાં તમારે જવાનું રહે છે, બરાબર છે? તો આપણે વાત કરીશું આગળ ત્રીજી ભરતી. આપણે હવે જોઈશું ચોથી ભરતી. ચોથી ભરતીની અંદર છે કે મિશન વાત્સલ્ય યોજના દેવભૂમિ દ્વારકા હેઠળ ભરતી બહાર પાડવામાં આવી, બરાબર છે? દેવભૂમિ દ્વારકાની અંદર ભરતી બહાર પાડવામાં આવી. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થવાનું છે. 14/8/2025ના રોજ છેલ્લી તારીખ છે, બરાબર છે? અને રજિસ્ટ્રેશન પણ 14/8/2025ના રોજ છે. તમારે ડાયરેક્ટ જઈને રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે. ડાયરેક્ટ જ તમારું ઇન્ટરવ્યૂ થઈ જશે, બરાબર છે? તમે અરજી મોકલવાનું સરનામું પણ જોઈ શકો છો, બરાબર? સરકારી children home for boys, Devbhumi Dwarka, બરાબર, ભોળિયાદ. તો તમારે જોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે ડાયરેક્ટ જ જગ્યા પર ફોકસ કરીશું, કારણ કે બીજા સમય બગાડીશું નહીં, બરાબર. ડેટા એનાલિસિસ માટે છે, બરાબર છે. એની અંદર તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, મેથેમેટિક્સમાં હોવું જોઈએ, ઇકોનોમિક્સ હોવું જોઈએ, કોમ્પ્યુટર બેઝિક નોલેજ હોવું જોઈએ, બરાબર. બીજી વાત છે assistant cum data entry operator. એની અંદર તમે 12 પાસ હોવા જોઈએ, ઇક્વિવેલન્ટ હોવું જોઈએ અથવા એક વર્ષનો એક્સપિરિયન્સ તમારી પાસે હોવો જોઈએ, બરાબર છે. કોઈ પણ જગ્યાએ કામ કરેલું હોવું જોઈએ. પછી આવશે કાઉન્સિલર. કાઉન્સિલરની વાત કરીએ તો graduate in social work, sociology, psychology, public health, counselling from a recognised university, બરાબર. એ પ્રકારનું હોય છે, તમારે જોઈ લેવાનું છે, આમને સામને છે બંને. Art and craft cum music teacher, બરાબર. Art and craft music teacher, 3 યરનો music verbal course કરેલો હોવો જોઈએ. એટીડી આર્ટ એન્ડ ટેસ્ટને ડિપ્લોમા કરેલો હોવો જોઈએ, બીએ ઇન મ્યુઝિક કરેલું હોવું જોઈએ, એને એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, બરાબર છે. PT instruction cum yoga teacher, બરાબર. એનો પગાર પણ આપેલો છે, બરાબર છે. 12,318 રૂપિયા એનો પગાર પણ આપેલો છે અને પગાર પણ અહીં બધા એનો આપેલા છે, તમે જોઈ શકો છો, બરાબર. એની અંદર એ લોકોએ ડીપીઈડી કરેલું હોવું જોઈએ, ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશનની અંદર ડિપ્લોમા કરેલું જોઈએ, એક વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. ચોથા નંબરની છે તો કુક. કુકની અંદર એક જ જગ્યા છે, એની અંદર 12,026 રૂપિયા તેમનો પગાર મળવાનો છે, 10 પાસ હોવો જોઈએ. અને હાઉસકીપિંગની અંદર પણ 10 પાસ હોવો જોઈએ, એનો પગાર 11,767 રૂપિયા રહેવાનો છે, બરાબર છે. આ તમારે માહિતી વધારાની જોઈ લેવાની રહેશે. તમારે 9થી 10:30માં પહોંચી જવાનું રહેશે, બરાબર છે. અહીં તમે જે આપેલું છે, બરાબર, ક્યાં તમારે પહોંચવાનું છે એને તમને આપણે ઉપર આપી દીધું છે સરનામું, અને તમે અહીંથી પણ જોઈ શકો છો વિડીયો પોઝ કરીને. તો આપણે આગળ વધીશું બીજી ભરતી જોવા માટે. તમે જોઈ શકો છો સૈનિક સ્કૂલ બાલાછેડા જામનગર, બરાબર, જામનગર Gujarat માં આવેલું છે અને એમાં ભરતીની વાત કરેલી છે. Under the aegis of Sainik School Society, Ministry of ડિફેન્સમાં આ ભરતી છે. ઇંગ્લિશ મીડિયમ રહેવાનું છે. રેસિડેન્શિયલ સ્કૂલ CBSE affiliated, બરાબર છે, તમે જોઈ શકો છો. Application are invited for the following vacancies at Sainik School Balachheda Jamnagar on regular basis and contract basis. બરાબર, રેગ્યુલરમાં પણ મંગાવી છે અને કોન્ટ્રાક્ટ બેઝ પણ મંગાવેલી છે, બરાબર. આપણે જોઈ શકીએ છીએ. તો આની તમે જોઈ શકો છો ટીજીટી ગુજરાતી માટે એક પોસ્ટ છે, રેગ્યુલર બેસિસ બરાબર રહેશે. રિઝર્વની અંદર ઓબીસી રહેશે. એ ઉંમર તમે જોઈ શકો છો 21થી 35 વર્ષની હોવી જોઈએ અને પગાર ધોરણ પર તમે જોઈ શકો છો લેવલ 7 પ્રમાણે 44,900 રૂપિયા તમારો પગાર રહેવાનો છે. અહીંથી તમે ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો, આ વિડીયો પોઝ કરીને તમે જોઈ લેજો, બરાબર છે. 2 યરનો એક્સપિરિયન્સ માંગેલો છે. પછી લોઅર ડિવિઝન ક્લાર્ક માટે એક જગ્યા આપેલી છે, બરાબર છે, રેગ્યુલર બેઝમાં રહેશે. એનો પગાર રહેશે તમારે 19,900 રહેવાનો છે લેવલ 2 પ્રમાણે. હા, એની ક્વોલિફિકેશન છે મેટ્રિક્યુલેશન હોવું જોઈએ, typing test 40 word per minute હોવી જોઈએ ઇંગ્લિશની અંદર, આ નોલેજ તમારે હોવું જોઈએ, બરાબર છે. ત્રીજી વાત છે સ્કૂલ મેડિકલ ઓફિસર, બરાબર. સ્કૂલ મેડિકલ ઓફિસરની અંદર એક પોસ્ટ છે, બરાબર છે. એની એજ માંગેલી છે 21થી 50 વર્ષ માટે રહેશે ફોર એ પીરિયડ, બરાબર, 1 યરનો પીરિયડ રહેશે, કોન્ટ્રાક્ટ બેઝ. એનો પગારની વાત કરીએ, એના સેલેરીની વાત કરીએ તો એની અંદર 47,600 રૂપિયા પર મંથ આપવાનું રહે છે, બરાબર. આ તમારે ક્વોલિફિકેશનની વાત કરીએ તો ક્વોલિફિકેશન તમારી પાસે એમબીબીએસની ડિગ્રી હોવી જોઈએ, બરાબર છે.
આગળ વધીશું. બીજી physical training instructor cum matron, બરાબર, ફિમેલ માટેની આ જગ્યા છે. એક વેકેન્સી રહેશે, બરાબર. એની એજની વાત કરીએ, કોન્ટ્રાક્ટ બેઝ રહેશે, બરાબર. એક વર્ષનો રહેશે કોન્ટ્રાક્ટ પીરિયડ અને 21 વર્ષથી 35 વર્ષની ઉંમર હોવી જોઈએ, બરાબર છે. સેલેરીની વાત કરીએ તો 25,000 રહેશે, તમારે બીજું જોઈ લેવાનું રહેશે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો BPED bachelor of physical એજ્યુકેશનની રીતે કરેલું હોવું જોઈએ, બીજું તમારે જોઈ લેવાનું રહે છે. ટીજીપી, બરાબર, પીજીટી ફિઝિક્સ, બરાબર, એની અંદર એક વેકેન્સી આપેલી છે, એની અંદર પણ કોન્ટ્રાક્ટ બેઝ રહેશે. ઉંમર તમારી 21થી 40 વર્ષ હોવી જોઈએ. તમારી સેલેરીની વાત કરીએ તો 47,600 રહેશે પર મંથ. અને ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે ક્વોલિફિકેશન અહીંથી તમે જોઈ લેવાનું છે. એમએસસી ઈડી, એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ તમે, બરાબર, અને માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાં કરેલું હોવું જોઈએ. બીજી વાત કરીએ તો આની અંદર તમે જોઈ શકો છો ટીજીટી, બરાબર, ટીજીટી એક વેકેન્સી રહેશે હિન્દી માટે. એની સેલરીની વાત કરીએ તો 44,900 રહેશે તમારી સામે. પછી ક્વોલિફિકેશનની વાત કરીએ તો ક્વોલિફિકેશન તમારે અહીંથી જોઈ લેવાની રહે છે, કારણ કે વિડીયો લાંબો થઈ શકે છે એટલા માટે તમે અહીંથી જોઈ શકો છો. ઇંગ્લિશ માટેની પણ એક વેકેન્સી છે, એની અંદર પણ તમારે રહેશે 44,900 રૂપિયા તમારી સેલેરી રહેશે પર મંથ. તમે અહીંથી જોઈ લેવાનું છે. ગ્રેજ્યુએટ વિથ ઇંગ્લિશ લિટરેચર, બરાબર છે. 50% માર્ક્સ હોવા જોઈએ અને એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ 2 વર્ષનો, બરાબર છે. નીચે વાત કરીશું આપણે બીજી વખત તમારે લોઅર ડિવિઝન ક્લાર્ક માટેની પણ વસ્તુ છે, બરાબર. અહીં તમારે 400 રૂપિયાનું રિફંડ, નોન રિફંડેબલ તમારે આપવાનું રહે છે, બરાબર. ફીસ આપવાની રહે છે નોન રિફંડેબલ, તમે જોઈ શકો છો. અને 30 રૂપિયાનું સ્ટેમ્પ પેપર આપવાનું રહે છે, બરાબર છે. 30 રૂપિયાનું તમારે સ્ટેમ્પ પેપર આપવાનું રહે છે. અને તો પછી જે લોકો શોર્ટ લિસ્ટેડ થશે, બરાબર છે, જે લોકો શોર્ટ લિસ્ટેડ થશે એ લોકોને એ લોકો બોલાવવામાં આવશે, બરાબર છે, આગળની પ્રોસેસ કરવા માટે. એટલે તમારું ઇન્ટરવ્યૂ થશે, પછી તમે જોબ પર રાખી શકે છે, બરાબર. અને જે લોકો સિલેક્ટ થાય છે એ લોકોને એ લોકો આગળ જોબ આપી શકે છે, બરાબર. અને જો તમે રૂલ્સ અને રેગ્યુલેશન જોવો હોય તો તમે આ વેબસાઇટ પર જઈને તમે જોઈ શકો છો, બરાબર છે. આગળની વસ્તુ, અને તમારે આનું ફોર્મ જોઈતું હોય તો ફોર્મ આપણે નીચે આપી દઈએ છીએ, બરાબર. આ તમારે ફોર્મની પ્રિન્ટ કરાવી લેવાની રહે છે. કઈ રીતે ડોક્યુમેન્ટ ભરો એ તો બધું તમને ઓટોમેટિક ખબર જ હશે, બરાબર. આની પ્રિન્ટ તમને જોઈતી તો આપણે એપ્લિકેશન આપણે ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપી દઈશું, બરાબર. Thank you for watching video.